રાતનો એક વાગી રહ્યો હતો છતાં અમદાવાદની સડકો હજુ શાંત થવાનું નામ નહોતી લેતી. રંગીન રાતને ઔર રંગીન કરવા નીકળેલા જુવાનીયાઓથી માંડીને કોઈ કાળી ડિબાંગ રાત જેવી જ એક કાળી મજૂરી કરીને નીકળેલ નોકરિયાતો પોતપોતાના સરનામે આગળ વધી રહ્યા હતા. અજય પણ એ સુમસામ સડક પર પૂરપાટ વેગે બાઈક લઈને પસાર થઈ રહ્યો હતો. એની બાઈકની સ્પીડ કાબુ બહાર હતી. હવા સાથે વાત કરતા એણે લો ગાર્ડન પાસેની સડકની ડાબી બાજુ ટર્ન લીધો એ સાથે જ એની બાઈક એક કાર સાથે ધડાકાભેર અથડાઈ પડી. અજય ઘસડાતો ઘસડાતો છેક પંદર ફૂટ દૂર જઈ પડ્યો અને એની બાઈક ડીવાઈડર સાથે અથડાઈને શાંત થઈ ગઈ. કારમાં બેઠેલા વ્યક્તિએ માંડ માંડ ચીચરિંગ સાંભળ્યું. એક નજર બહાર કરી અને આસપાસ ભેગી થયેલ ભીડ જોઈને કાર મારી મૂકી. અજયની આસપાસ લોકોનું ટોળું એકઠું થઈ ગયું. બધાએ એને ઊભો કરીને પાણી પાયું. એનો જમણો ઢીંચણ રંધો માર્યો હોય એવો છોલાઈ ગયો હતો અને ડાબા હાથનો પંજો પણ ફ્રેક્ચર થઈ ગયો હતો. ભીડમાંના ઘણા લોકોએ એને હોસ્પિટલ લઈ જવાની તૈયારી બતાવી પણ અજયે સ્વસ્થ હોવાનું કહીને ના પાડી. જી, આપ સૌનો આભાર પણ મારું ઘર નજીકમાં જ છે. હું હમણાં જ ફોન કરીને મારા પપ્પાને બોલાવી લઉં છું. નીતિને પોતાનો મોબાઈલ કાઢીને ઘરનો લેન્ડલાઈન નંબર જોડ્યો. લગભગ દસેક વાર કોલ કર્યો પણ કોઈ ઉપાડતું નહોતું. આખરે થાકીને એણે એના પપ્પાનો મોબાઈલ ટ્રાય કર્યો. એણે પણ મોબાઈલ ના ઉપાડ્યો. એ પછી એણે એની પત્ની પૂજાના મોબાઈલ પર પણ કોલ કરી જોયો, કોઈ રિપ્લાય ના મળ્યો. એને થોડીક ફાળ પડી. રાતનો એક થયો હતો એ વાત સાચી પણ ત્રણમાંથી એકેય નંબર રિસીવ ના થાય એ તો નવાઈ કહેવાય. આજ સુધી આવું અનેકવાર બન્યું હતું. નીતિન અનેકવાર રાતે બે ત્રણ વાગે ફોન કરતો પણ એના પપ્પા કે તેની પત્ની વધુમાં વધુ બીજી રિંગે તો ફોન ઉપાડી જ લેતા. એને અવનવા વિચારો આવવા લાગ્યા. એણે તાત્કાલિક બાજુની જ સોસાયટીમાં રહેતા એના કાકા વિજયભાઈને કોલ કર્યો. અંકલ, અહીં લો ગાર્ડન રોડ પાસે મારું નાનકડું એક્સિડન્ટ થઈ ગયું છે. બહુ વાગ્યું નથી પણ બાઈકને ખાસું નુકસાન થયું છે. હું ઘરે ક્યારનો ફોન કરું છું પણ કોઈ ફોન ઉપાડતું નથી. પૂજા પણ એનો મોબાઈલ નથી ઉપાડતી. મને ખૂબ ટેન્શન થઈ રહ્યું છે. આવું ક્યારેય થતું નથી. પ્લીઝ જઈને તપાસ કરો ને. ચિંતા ના કર બેટા, હું અત્યારે જ તારા ઘરે જઈને તપાસ કરું છું અને જયેશને તારી પાસે મોકલું છું. તમે બંને ઘરે પહોંચો એટલી વારમાં હું ત્યાં પહોંચું છું. વિજયભાઈએ પોતાના દીકરા જયેશને અજય પાસે મોકલ્યો અને એ મોટા ભાઈના ઘર તરફ ચાલી નીકળ્યા. જતાં જતાં એણે પણ મોટા ભાઈનો મોબાઈલ જોડી જોયો પણ નો રિપ્લાય. બરાબર અઢી વાગે અજય ઘરે પહોંચ્યો. એના બંગલાની બહાર લોકોની ભીડ જમા થયેલી હતી.
કંઈક અજુગતું બની ગયાનો અણસાર આવતા જ એ છોલાયેલા ઢીંચણે ઘરમાં દોડી ગયો. અંદરનું દ્રશ્ય જોઈને એના પગ તળેથી જમીન સરકી ગઈ. ઘરમાં જુદી જુદી જગ્યાએ ત્રણ વેતરાયેલી લાશો પડી હતી. હોલમાં એના પિતા વિનોદભાઈ ગળું વેતરાયેલી હાલતમાં નિર્જીવ પડ્યા હતા. એના બેડરૂમમાં બારણા પાસે એની મમ્મી પુષ્પા વર્માની ચીરાયેલી લાશ પડી હતી તો બેડ પર એની વહાલસોઈ પત્ની પૂજા ચારણી થઈને પડી હતી. એના આંતરડા બહાર પડ્યા હતા અને પેટ જાણે લોહીનું ખાબોચિયું બની ગયું હતું. અજય એક કારમી ચીસ સાથે બેભાન થઈને ફસડાઈ પડ્યો. રાતના ત્રણ વાગ્યા હતા. ઘેલાણી અને નાથુની નાઈટ ડ્યુટી હતી. બંને પોતપોતાની ખુરશીમાં બેસીને મીઠી નીંદર માણી રહ્યા હતા ત્યાં જ પોલીસ સ્ટેશનનો ટેલિફોન રણકી ઉઠ્યો. થોડીવાર રિંગ વાગવા દઈને નાથુએ કમને ફોન ઉપાડ્યો. Hello, Akoli police station please. સાહેબ, મારું નામ રાજેશભાઈ છે. એક માણસ ડુસકતા અવાજે બોલી રહ્યો હતો. સર, અહીં વિનાયક સોસાયટીમાં કોઈએ મારા ભાઈ ભાભી અને એના પુત્રવધૂનું બેરહેમીથી ખૂન કરી નાખ્યું છે. જલ્દી આવો સાહેબ. સામેનો અવાજ સાંભળી નાથુની ઊંઘ ઉડી ગઈ. એણે તાત્કાલિક સાહેબને ઉઠાડ્યા અને બંને થોડી જ વારમાં ઘટના સ્થળ પર પહોંચી ગયા. બેરહેમીથી વેતરી નખાયેલી ત્રણ ત્રણ લાશો જોઈને ઘેલાણીનું મન ખિન્ન થઈ ગયું. એનું મન અંદરથી ચીત્કારી કરી રહ્યું હતું. કોણ હશે આ નરાધમ જેણે આટલી ક્રૂરતાથી કત્લ કર્યા હશે? એમાંય પૂજા તો પ્રેગ્નન્ટ હતી. એનું ચારણી થઈ ગયેલું પેટ તો ભલભલાના હાજા ગગડાવી દે એવું ભયાનક લાગી રહ્યું હતું. જરૂરી તપાસ કરીને ઘેલાણીએ ત્રણેય લાશોને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી અને પોતે પણ ચાલ્યા ગયા. એ ઘરે ગયા ત્યારે સવારના સાડા છ વાગી રહ્યા હતા. દસ વાગે પોસ્ટમોર્ટમ થયેલી લાશ આવી ગઈ. પરિવારજનોએ ભારે હૈયે એની સ્મશાન યાત્રા કાઢી. એક જ ઘરેથી એક સાથે ત્રણ ત્રણ નનામીઓ ઉઠી એ જોઈને આસપાસના વિસ્તારોમાં પણ ગમગીની છવાઈ ગઈ હતી. અગિયાર વાગે તો પરિવારજનો અગ્નિસંસ્કારની વિધિ પતાવીને આવી પણ ગયા હતા. અજયની આંખોના આંસુ હજુ નહોતા સુકાયા. મા-બાપ અને સગર્ભા પત્નીને આગ દઈને આવેલો અજય ઘરે આવીને કાકાના ખોળામાં ભાંગી પડ્યો. ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યો. એ રડતો હતો ત્યાં જ ઇન્સ્પેક્ટર ઘેલાણી અને નાથુની એન્ટ્રી થઈ. ઘેલાણી આખો દિવસ ત્યાં જ રોકાયા. તેણે આડોશી પાડોશીઓથી માંડીને પરિવારના અનેક લોકોની પૂછપરછ કરી હતી. પ્રાથમિક તપાસમાં કંઈ ખબર નહોતી પડતી કે કોણે ખૂન કર્યું હશે અને શા માટે? કારણ કે નહોતી કોઈ ચોરી થઈ, નહોતો જમીન સંપત્તિનો ઝઘડો, નહોતી કોઈ મોટી દુર્ઘટના કે નહોતું દેખાતું કોઈ અન્ય કારણ. તો પછી કોણે અને શા માટે આ હસતા ખેલતા પરિવારને ઉજાડી નાખ્યો હશે એ જ ઘેલાણીને સમજાતું નથી. પૂછપરછને અંતે જે ઘેલાણીને જે કોઈ પ્રાથમિક માહિતી મળી એ કંઈક આવી હતી. વિનોદભાઈ પટેલને એ કુલ ત્રણ ભાઈઓ અને એક બહેન. બહેન સાસરે હતી. બાકીના બે ભાઈઓ રાજેશ અને વિજય પણ વેલ સેટ હતા. બાજુની જ સોસાયટીમાં એનું મકાન. વિનોદભાઈ એક ખાનગી કંપનીમાં નોકરી કરતા હતા.
બધી વાતે સુખી, પણ લગ્નના વીસ વીસ વર્ષે પણ એને ત્યાં સંતાન નહોતું થયું એટલે જિંદગી દોબજ બની ગયેલી. વર્ષો પહેલાં એક દિવસ વિનોદભાઈ અને એની પત્ની પુષ્પા એક સંબંધીની ખબર કાઢવા સિવિલ હોસ્પિટલ ગયેલા. ત્યાં એક સ્ત્રી એના ચાર દિવસના દીકરાને લાવારીસ મૂકીને ચાલી ગઈ. ચાર દિવસનું છોકરું કાનના પડદા ફાડી નાખે એમ રડતું હતું. વિનોદ અને પુષ્પાનો જીવ બળી ગયો. એને લાગ્યું કે એની બાળક વગરની રણ જેવી જિંદગી પર તરસ ખાઈને ભગવાને જ આ ઘાટ ઘડ્યો લાગે છે. એણે ત્યાંને ત્યાં જ એ બાળકને દત્તક લેવાનો નિર્ણય કરી લીધો. થોડા જ દિવસોમાં બધી કાનૂની પ્રક્રિયા પૂરી થઈ ગઈ અને વિનોદ અને પુષ્પાની જિંદગી બાળકની કિલકારીથી ભરાઈ ગઈ. બાળકનું નામ રાખ્યું અજય. બંને પતિ પત્ની અજયને દિવસે બે ગણો અને રાતે ચાર ગણો પ્રેમ કરતા. જિંદગીમાં એટલી બધી ખુશી હતી કે સમય ક્યાંથી પસાર થઈ ગયો એ જ ખબર ના પડી. વિનોદ અને પુષ્પાએ અજયને એટલા લાડકોડથી ઉછેરેલો કે એ બહુ જિદ્દી થઈ ગયેલો. દસમું ધોરણ તો એ માંડ માંડ પાસ કર્યું એ પછી ક્રેડિટ કાર્ડ બનાવતી એક કંપનીમાં નોકરીએ જોડાઈ ગયો. એ દરમિયાન એની ઓળખાણ પૂજા સાથે થઈ. બંને પ્રેમમાં પડ્યા. અમદાવાદમાં જ રહેતી પૂજાના પિતા વીસ વર્ષ પહેલાં જ એક કાર અકસ્માતમાં ગુજરી ગયેલા. એ ઘરડી ઘરમાં મા અને બે નાના ભાઈઓ સાથે રહેતી હતી. અજય અને પૂજાનો પ્રેમ એકાદ વર્ષ ચાલ્યો પછી બંનેએ લગ્ન કરવાનો નિર્ણય કર્યો. વિનોદ અને પુષ્પાનો તો ઇનકાર કરવાનો સવાલ જ નહોતો અને પૂજાની મમ્મીએ પણ હા પાડી દીધી. થોડા જ સમયમાં અજય અને પૂજાના ધામધૂમથી લગ્ન થઈ ગયા. લગ્ન બાદ પૂજાએ એક પબ્લિક સ્કૂલમાં શિક્ષિકા તરીકે નોકરી મેળવી લીધી. એણે એના મળતવડા સ્વભાવથી સાસુ અને સસરાના દિલ પણ જીતી લીધા હતા. વિનોદ અને પુષ્પા પૂજાને સગી દીકરી જેમ રાખતા. જિંદગી એકદમ આનંદમાં પસાર થઈ રહી હતી. અજય રેગ્યુલર નોકરી કરતો, પૂજા કુશળતાપૂર્વક આખું ઘર સંભાળતી અને સાસુ સસરાની સેવા કરતી અને હવે તો ખુશીઓ બે ગણી થઈ ગઈ હતી. પૂજાને સારા દિવસો જતા હતા. આવતા મહિને એનું સીમંત હતું. સાસુ સસરાના પગ જમીન પર નહોતા ટકતા. આવનારી ખુશીને વધાવવા એ થનગની રહ્યા હતા, પણ એ સમય આવ્યો જ નહીં. ઘરમાં એવી ઘટના ઘટી ગઈ કે આખા પરિવારની જિંદગી હરામ થઈ ગઈ. હસતો ખેલતો પરિવાર અચાનક દર્દોના દરિયામાં ખાબકી પડ્યો. ઘેલાણી અને નાથુઓ હસતા ખેલતા પરિવારના ટ્રિપલ મર્ડર કેસથી હચમચી ગયા હતા. બધી માહિતીઓ મેળવીને એ આ ઘરેથી નીકળ્યા ત્યારે ઘેલાણીએ મનમાં ગાંઠ વાળી લીધી હતી કે ગમે તે થાય એ અસલી ગુનેગારને છોડશે નહીં. આકાશ પાતાળ એક કરીને એને શોધી કાઢશે. ક્રમશઃ ડાર્ક સિક્રેટ આ હસતા ખેલતા પરિવારનો માળો કોણે વીખી નાખ્યો હશે? આ ટ્રિપલ મર્ડર કેસનું રહસ્ય ખુલશે બીજા ભાગમાં.